હા, તમે કીધું.
એને રાષ્ટ્ર વિરુદ્ધ બોલતા હોય તો એને તમે કહી શકો ને, બે હજાર ચૌદ માં શું બોલ્યા હતા એ કે આ આ આ તમને કપા કેમ પોવાય, આ ભાવનો તમને કેમ પોવાય અટાણે?
હા, સાચી વાત. આ સભામાં આવ્યું કંઈક
તો પછી તમારે એટલું એને પ્રશ્ન કરવો જોઈએ વડાપ્રધાન સાહેબને કે ભાઈ તમે આ ડબલ ના કીધા, આ બે હજાર ચૌદ ની વાત છે, અત્યારે બે હજાર પચીસ છે, અગિયાર વર્ષ થયા તો ભાવ એને આપ્યો જ નથી, શું કરું?
કરીએ
બે હજાર હતા એ એને વાહમાં લાગતા હતા. એ આમ રોયા આમ કરે, જાહેરાત કરે. એ વડાપ્રધાન આ કહેવાય? એ અર્થતંત્ર ને બધું હાવ નાબૂદ કરી દીધું.
બિહારમાં છે અત્યારે ચૂંટણી.
બિહારની વાત છોડો, આપણે ગુજરાતમાં છે, ગુજરાતનું આનો બિહાર ગયું એની ઘેરે, પંજાબ ગયું એની ઘેરે.
એમ નહીં, ત્યાં હવે વાયદાઓ થઈ રહ્યા છે.
એ ભાઈ તો ભાઈ આપણે ગુજરાતની વાત છે અને એમાંય ગુજરાત એક બાજુ લઈ લો, આપણે સૌરાષ્ટ્રની વાત છે. આ બધા જાતે બધા ખેતી કરવા વાળા છે, બધા પોતપોતાનું કામ છોડીને અહીંયા આવ્યા છે.
સૌરાષ્ટ્ર, સૌરાષ્ટ્ર.
કોઈ આમાં પૈસો લઈને નથી આવ્યો, કોઈ કોઈની લાલે નથી આવ્યા.